હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કોલ્હાપુરી ભડંગ. આ મમરા બનાવવા માટે કોલ્હાપુરી મમરાની અંદર અસલ કોલ્હાપુરી સ્ટાઇલ ભડંગ મસાલા રેડી કરીને ચટપટા ભડંગ મસાલા મમરા રેડી કરીશું. તો ચલો રેસીપીની શરૂઆત કરીએ. કોલ્હાપુરી ભડંગ મમરા બનાવવા માટે સ્પેશિયલ કોલ્હાપુરી મમરાનો જ ઉપયોગ થાય છે. અહીંયા એક બાઉલની અંદર મમરા લીધા છે, તેને આપણે સરસ રીતે ચાળી લઈશું. રીતે બધા મમરા સરસ રીતે ચાળીને રેડી થઈ ગયા છે, તેને અલગ મૂકી દઈએ. ભડંગ મસાલા મમરા બનાવવા માટે લસણનો ઉપયોગ વધારે પ્રમાણમાં થતો હોય છે. અહીંયા વીસથી પચીસ નંગ જેટલી આપણે લસણ લીધી છે, જેને આ રીતે આપણે ક્લીન કરી લઈશું. આ રીતે કપડામાં મૂકીને લસણને ટીચી લેવાની છે. આ રીતે આપણે લસણને ટીચીને રેડી કરી લીધી છે. સાથે સિંગદાણા અને દાળિયા પણ લઈ લઈશું. કોલ્હાપુરી ભડંગ મસાલો બનાવવા માટે અહીંયા એક બાઉલ લીધો છે, તેની અંદર બધા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરતા જઈએ. તો તેના માટે ધાણા જીરું, લાલ મરચાંનો પાવડર, ખાંડ, જીરું, વરિયાળી, આમચૂર પાવડર સાથે સંચળ પાવડર લીધો છે અને એક ચમચીથી થોડું ઓછું એવું મીઠું લીધું છે. આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સનો પરફેક્ટ માપ હું નીચે લખી લઈશ, એ પ્રમાણે તમે મસાલા લઈ લેજો. તો પરફેક્ટ માપથી આપણે મસાલો બનાવવાનો છે. હવે આપણે બધા મસાલાને સરસ રીતે મિક્સ કરીને મિક્સરમાં એડ કરી દઈએ અને તેનો પાવડર રેડી કરી લઈશું. મહારાષ્ટ્રમાં તો આ રીતનો ભડંગ મસાલો રેડીમેડ મળતો હોય છે, પણ આપણે આ મસાલો ઘરના ઘરે જ પરફેક્ટ માપ સાથે રેડી કરી લીધો છે. હવે આપણે ભડંગ મસાલેદાર મમરા રેડી કરીએ. તેના માટે જાડા તળિયાવાળી કઢાઈનો ઉપયોગ કરજો. કઢાઈને પહેલાં ગરમ કરી લઈશું, જેથી પાણીનો ભેજ હોય તો તે બધો નીકળી જાય. હવે આપણે મમરાને તેની અંદર બેથી ત્રણ મિનિટ સરસ રીતે શેકી લઈશું. આ રીતે મમરા શેકવા ના હોય તો થોડીવાર તડકામાં તપાવી શકો છો. હવે આપણે સેમ કઢાઈની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લઈશું. આ રેસીપી બનાવવા માટે તેલનું પ્રમાણ વધારે થતું હોય છે, એટલે ત્રણ ટેબલ સ્પૂન તેલ પહેલેથી જ એડ કરી દેજો. સરસ રીતે ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર એક કપ જેટલા સિંગદાણાને સરસ રીતે ફ્રાય કરી લઈશું. સિંગદાણાને આપણે સ્લો ફ્લેમ પર આ રીતે હલાવતા જવાના છે અને સરસ રીતે ફ્રાય કરી લઈશું. સિંગદાણાની સાથે આપણે દાળિયા પણ એડ કરી દઈએ અને તેને પણ સરસ રીતે ફ્રાય કરી લઈએ. સિંગદાણા અને દાળિયા સરસ રીતે ફ્રાય થઈ રહ્યા છે, સાથે આપણે તેની અંદર લીમડો એડ કરી દઈશું. આ રેસીપી બનાવવા માટે લીમડાનું પ્રમાણ વધારે થતું હોય છે. સાથે લીમડાને સરસ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી હલાવતા જવાનું અને ફ્રાય કરી લઈશું. લીમડો સરસ રીતે ક્રિસ્પી થઈ જાય પછી તેની અંદર અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું અને તેને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું.
સાથે ટીચેલું લસણ એડ કરી દઈએ. આ સમયે આપણે લસણને સરસ રીતે સાતળી લેવાનો છે. ધ્યાનમાં રાખજો, આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે સ્લો ફ્લેમ પર જ સાતળી લેવાના છે, જેથી તે બળી ના જાય. મહારાષ્ટ્રમાં જે રીતે તમે ભડંગ મસાલા મમરા ખાશો તો તેની અંદર ફોતરાવાળી લસણનો ઉપયોગ થાય છે, પણ આપણે અહીંયા ફોતરા કાઢી લીધા છે અને લસણને ટીચીને તેનો ઉપયોગ કરીશું. લસણ પણ સરસ રીતે સાતળવા લાગી છે. હવે આપણે તેની અંદર એક ચમચી કલર માટે કાશ્મીરી લાલ મરચાં પાવડરનો ઉપયોગ કરીશું. તેને પણ સરસ રીતે મિક્સ કરી લઈએ. આ સમયે આપણે ગેસનો ફ્લેમ બંધ કરી દઈશું, જેથી આપણું મરચું બળી ના જાય. સાથે મમરા એડ કરતા જઈશું અને તેને મિક્સ કરતા જઈશું. આ રીતે ધીરે ધીરે મમરા એડ કરતા જવાના છે અને બધા મમરાને સરસ રીતે મિક્સ કરતા જઈશું. હવે આપણે ગેસ ઉપરથી કઢાઈને ઉતારી દઈશું અને બધા મમરાને સરસ રીતે મિક્સ કરી લઈશું. મમરા આપણા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેની અંદર સ્પેશિયલ આપણે રેડી કરેલો કોલ્હાપુરી ભડંગ મસાલો એડ કરી દઈએ. અહીં આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલો, એટલે કે ત્રણ મોટી ચમચી જેટલો ભડંગ મસાલો મેં એડ કર્યો છે. ભડંગ મસાલાને સરસ રીતે મમરાની અંદર આ રીતે મિક્સ કરતા જઈશું. તો તમે જુઓ, એકદમ સરસ એવો કલર પણ આવ્યો છે અને એકદમ ટેસ્ટી ચટપટા મમરા આપણા રેડી થઈ ગયા છે. મહારાષ્ટ્રમાં સવારના બપોરના નાસ્તામાં આ ભડંગ મસાલા મમરાને ડુંગળી, લીંબુ અને મરચાં સાથે સર્વ કરતા હોય છે. તમે પણ આ રીતે ભડંગ મસાલો રેડી કરીને નાસ્તા માટે કોલ્હાપૂરના ફેમસ ભડંગ મસાલા મમરા રેડી કરજો. ચોક્કસથી આ રેસીપી તમને ખૂબ જ ગમશે. નાસ્તા માટે ખૂબ જ સારો એવો ઓપ્શન છે, સાથે ખૂબ જ ઇઝી રીતે રેડી થઈ જાય છે. ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો. જો તમને મારો આજનો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો. સાથે મારી ચેનલ અનન્યાઝ હોમ કિચનને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવી નવી નવી રેસીપીઓ સાથે.